શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલી શૈક્ષણિક સંસ્થા આદર્શ વિદ્યાલયના વરંડાના પાછળના ભાગે આવેલી જાહેર રોડ ઉપરની ઝૂંપડપટ્ટીના વીજ કનેક્શનો અને લાઇટના મીટરો કાઢી નાખવામાં આવ્યા હતા. જ્યારે આજે આ ઝૂંપડપટ્ટીના રહીશો દ્વારા પાલિકાની નોટિસોના કારણે સ્વેચ્છાએ આ દબાણ દૂર કરવાની શરૂઆત કરી હતી, જેમાં વિસનગર નગરપાલિકા ટીમ અને પોલીસ તંત્ર તેમજ પાલિકાની ફાયર ટીમ સ્થળ ઉપર હાજર રાખવામાં આવી હતી. હમણાં થોડોક સમય પહેલા જ નગરપાલિકા દ્વારા ગુજરાત મ્યુનિસિપાલિટીઝ એક્ટ 1963ની કલમ 185 અંતર્ગત નોટિસો ફટકારવામાં આવી હતી, જેના કારણે આ વિસ્તારના લોકોએ આજે તારીખ 4/12/2024ને બુધવારે આ વિસ્તારમાં જાહેર રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટી રહીશો દ્વારા દબાણો દૂર થતા ટ્રાફિકનો પ્રશ્ન હલ થશે. જ્યારે આ રોડ ઉપર આવેલી દુકાનોના વેપારીઓ દ્વારા પણ તેમની દુકાનોની બહાર મોટા મોટા છજા બહાર કાઢીને દબાણો કરવામાં આવ્યા છે, તે પણ પાલિકા દ્વારા નોટિસો આપીને દૂર કરવા જોઈએ તેવી પણ સ્થાનિક રહીશોમાં ચર્ચા કરી રહ્યા હતા. આ રોડ ઉપર આવેલી દુકાનોના નડતરરૂપ છજા પણ નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવશે ખરા કે પછી?
નાના મોટા ઘર આલ્યા, હવને સરકારે ઘર આલ્યા. અમારા આખા વિસનગરમાં જઈ કોઈ ગરીબ સહાય ઘર મળ્યા નહીં. અને અમારા જે સ્મશાન હતા ને વાઘરિયાના, એ સરકારે કબજો કરી લીધો. હવે અમે જઈએ તો સાહેબ, આટલી બધી વસ્તી લઈ અને ક્યાં સરકારી જગ્યા રહી નહીં.
અમને ઘર અપાવો, અમારા ઘર અપાવો, અમારે ઘર અપાવો, અમારે ઘર અપાવો. મારી છોકરીના છોરીના તે મને લગ્ન કરવા ના દીધા છોરીના, અને અમારા ઘર પાડી નાખ્યા. અમે ક્યાં જઈએ સાહેબ? છોરીના લગ્ન લીધા, કાલે લગ્ન 8 તારીખે અને કાલે એક 7 તારીખે બે છોરીઓ અમારી.
લગ્ન કઈ તારીખે છે?
કેટલા વર્ષથી આ સાપરામાં તમે રહેતા હતા? પાણીનો કનેક્શન હોય હતો?
Light meter?
કેટલા વર્ષથી મીટર હતો? મીટર લેવા માટે તમે અરજી કરી હશે ને જઈ બી?
અમારે અરજી કરીને આપ્યા.
સાહેબ, અમે ગાંધીનગર ફોર્મ ભર્યા.
કોઈ જગ્યાએ તમે વેરો ભરતા હતા નગરપાલિકામાં?
ભર્યા. અમારા વેરો લેતા જ નતા સાહેબ. વેરા પાતે બધું ભરતા હતા સાહેબ, આપણા ભરતા હતા ને અમે આના બધે અરજીઓ નાખી, મહેસાણા નાખી, ગાંધીનગર નાખી, Visnagar નાખી, બધે નાખી. સીધા મારી મારી પાસે આવ્યા અમારા કાગળો બધા, પણ અમને ચાલ મળ્યા નહીં.
વાદીને મળ્યા, સલાહને મળ્યા, પછી બધાને મળ્યા. અમને.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.